શું તમને ખબર છે કે જે રસ્તા પર તમે ચાલો છો અને જે નળનું પાણી તમે પીવો છો તેની સત્તા કોના હાથમાં છે? આગામી 15 જાન્યુઆરી 2026ના રોજે મુંબઈગરાઓ માટે માત્ર વોટ નથી આપવાના, પણ એશિયાની સૌથી ધનિક પાલિકાના નસીબ પર મહોર મારવાના છે. 16 જાન્યુઆરીએ જ્યારે પરિણામ આવશે ત્યારે નક્કી થશે કે મુંબઈના 227 વોર્ડનો અસલી બોસ કોણ છે. શું તમને ખબર છે કોણ છે આ કોર્પોરેટર? મુંબઈ જેવડા મોટા શહેરને ચલાવવા માટે તેને 227 નાના ભાગો એટલે કે વોર્ડમાં વહેંચવામાં આવ્યું છે. તમે જ્યારે પોલિંગ બૂથ પર જઈને બટન દબાવો છો ત્યારે તમે તમારા વિસ્તાર માટે એક કોર્પોરેટર એટલે કે નગરસેવકને ચૂંટો છો. આ નગરસેવક તમારા ગલી મહોલ્લાનો પ્રશ્ન ઉકેલ લાવવા માટે જવાબદાર છે. આ બધા ચૂંટાયેલા મતદાતાઓ જ્યારે પાલિકાના ભવ્ય સદનમાં ભેગા મળે છે ત્યારે તેને બીએમસી હાઉસ કહેવાય છે, જ્યાં મુંબઈના હજારો કરોડો બજેટ પર ચર્ચા થાય છે. શું તમને ખબર છે મેયર અને કમિશનર કોણ છે? અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. ચૂંટાયેલા કોર્પોરેટરો પોતામાંથી એક મેયર પસંદ કરે છે, જે શહેરના પ્રથમ નાગરિક કહેવાય છે. પણ યાદ રાખજો, અસલી વહીવટી પાવર તો મ્યુનિસિપલ કમિશનર પાસે હોય છે. કમિશનર કોઈ ચૂંટણી લડતા નથી, પણ તેઓ સરકાર દ્વારા નિમણૂક પામેલા આઈએએસ અધિકારી હોય છે. નેતાઓ એટલે કે કોર્પોરેટર કે મેયર રસ્તા કે બ્રિજ બનાવવાની યોજના મંજૂર કરે છે, પણ તેને જમીન પર ઉતારવાનું કામ કમિશનરની ટીમ કરે છે. કેમ આ ચૂંટણી ખાસ છે? દર 5 વર્ષે આવતો લોકશાહીનો ઉત્સવ આ વખતે કંઈક અલગ છે. વોટિંગની પ્રક્રિયા ભલે લોકસભા જેવી જ હોય, પણ અહીં મુદ્દાઓ લોકલ છે. પાણી, ગટર, રસ્તા કે પ્રદૂષણ, કરોડો વોટર્સ આ વખતે મુંબઈનું ભવિષ્ય લખવાના છે. પત્રકારિતાની ભાષામાં કહીએ તો આ ચૂંટણી ગલીથી દિલ્હી સુધીની સત્તાનું તાકાત પ્રદર્શન છે. લોકશાહીની તાકાત નેતાઓના ભાષણમાં નહીં, પણ નાગરિકની આંગળીમાં લગાયેલી પેલી કાળી શાહીમાં છે.